કન્યાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વિવાણ.
બરાબર.
વાહ ભાઈ વાહ,
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વિવાહ.
કેમ છો વિવાણ?
તમને જોયા પછી તો બહુ આનંદમાં વિવાહ.
તો વાંધો નહીં.
સૌ નરવાની વિવાહ.
લે નરવા હોય તો જાય ફુગા હોય ને વિવાણ. અને વરના લગ્નમાં કદાચ વરની માના પેટમાં પાંચ દસ કિલાની ગાંઠ હોય તો ઓગળી જાય.
ભૂકો થઈ જાય ભૂકો.
એ વાત એ વાત એ સાચી છે વેવાણ.
હા
તમને તો ઓળખા, આ દીકરી કોના વેવાણ?
હા, ઈ દીકરી મારા.
એવું છે?
હા
ગભા ગાગર ની વહુ.
એવું થોડું કહેવાય, આજે મારા મહેમાન કહેવાય.
મહેમાન મહેમાન મહેમાન.
હા, તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વિવાહ. જય શ્રી કૃષ્ણ.
માપે માપે એ રાજકોટ ની હે, સુંદો કાઢ નાખશે. ભાઈ શું તમારો હરખ હેઠો નો ટોળાઈ જાય.
વિવાહ, તમે બધાને ઓળખાણ આપે, ક્યારના સ્ટેજ ઉપર હળિયા પાટી કરે છે, આમથી આમ દોડે છે.
હા વિવાણ,
આ ભાઈ કોણ છે વેવાણ?
આ ભાઈ અમારે રાજનો એકો અને અમારે રાજનો પ્રધાન છે.
હમ એકામાં જ ભમેરો એવું થોડું કહેવાય.
હવે એવું થોડું કહેવાય.
હમ તો આ કોણ છે?
લ્યો તો તું હું અરક પદુડો થઈને ધડો આવ્યો?
તો મને થોડી ખબર હોય.
એ આપણા વેવાણ છે, રાજમાતા પતુના સાસુ.
મહેમાન મહેમાન રાજમાતા, જય શ્રી કૃષ્ણ.
હા,
રાજમાતા કેમ છો?
જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં?
મજામાં?
એમ ન હોય બસ પગે લાગ.
તો ઠીક, પગે લાગવું પડે.
હા,
એ લે તો જય માતાજી. હાલે મારી વીક કાઢ નાખી, ટોપી કાઢ નાખી.
આવો હવે તમારા જોડામાં.
આવું છે વેવાણ સુખી સુખી.
એ બરી મને પહેરાવી દે બરી બરી.
હા,
એ પેલા ઓલું ગડર ગડર કઢાઈ, ગડર ઉપરનું. આને કેટલીક વાર કેવું. હા હા, મજા આવી ગઈ. હા, આ વાત મને કોઈ નથી ડર્યા. એ વોડાફોન નો ટાવર છે એ મેકજે કવરેજ મેકી દે.
સારું વિવાણ, હવે જટ મારા દીકરાને પોખી લ્યો, ઊભો ઊભો થાકી જાહે.
હમ ભાઈને જોખી લ્યો, એસી કિલો ને પાંચસો ગ્રામ.
ભલે વેવાણ.
હમ થઈ. હા,
કે આવા સીતાને તો રણે
એ આ વેવાણ
કે આજ રામ રે પધાર્યા,
ભલે ભલે.
કે આજ લે લે બનોતી પેલા પોકણા રે. રવાઈ રવિવાર પોકે બનોતા, રવાઈ રવિવાર પોકે બનોતા, રવાઈ જમાઈ શોહામણા રે.
મને મધ્ય કન્યા બધાના સમય ગયો અને બંને કન્યા બધાના સાવધાન.
કે તો સરી રાયવર પોકે બનોતા, તો સરી રાયવર પોકે બનોતા, તો સરી ગણેશર બોલો મણારે, તો સરી ગણેશર બોલો મણારે.
રંગ રે કસુંબલ મેં તો રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલો તેરા ગવનની વનરાયું નો લીધો. અરે ઓ લીલો તેરા યુગતી પૂનમ નો લીધો, તાર લીએ તાકી નવરંગ ચૂંદડી રે મારા નખના પરવાળા જેવી ચૂંદડી. આ મારે રવિભાઈની ફરમાઈશ હતી. ગામના સીમાડે તમારા સમયાર કરશો, અંતરના ઓરડે ઉતારા રે દેશું. અરે ઓ દુધિયાની રાણી મારા બોલે બંદાણી, ઓઢું તો સાયબ જાની ચુંદડી રે મારા નખના પરવાળા જેવી ચુંદડી. એ બો હવે બીજું છે, બેન આવતી હોય ને એનું ગીત ગાવ કે મારા બેની આવે છે હસતા હસતા, મંડપ માયા પરસતા, કરરની ડાળી ડોલરિયાના ફૂલ વીણવા. મારા બેની આવે છે હસતા હસતા, મંડપ માયા પરસતા, કરરની ડાળી ડોલરિયાના ફૂલ વીણવા. બેની આગળ જુઓ તો તારા દાદા, પાછળ તારી માતા, કરણની ડાળે ડોલરના ફૂલ વીણવા.
એ વર મોતીનો ઝુમકો કન્યા મોતીનો દાણો રે. એ કન્યા કાગળ મોકલે તમે રાઈ વેલા આવી જાવ રે. હું કે મેં આવું એકલી મારા દાદાજીની સાયા રે.
એ માર પાંચસો નોટ ખવાઈ કોઈ મળી જયંતિભાઈ? પાંચસો નોટ ખોવાઈ ગઈ છે. એ બાપુ, એ એવડો ભોળા થયો. એ કોકના છોકરાને જાનમાં લાવીને મારો છો, ખબર ન પડે કેમ? શું કામ? નથી રહેવું જાનમાં, હાલો નથી રહેવું, હાલો જાનમાં જ નથી રહેવું. મારો છો, નથી રહેવું જાનમાં, નથી રહેવું.
હાલો, અહીંયા સગુણાબેનના ચાર મંગળ વર્તાય છે.
એ એ
એક ભાઈ વિનાની બેન પહોંચતી હોય, એક કાકા કુટુંબ વિનાની દીકરી પહોંચતી હોય, એક મામા મોસલ વગરની ભાણેજ પહોંચતી હોય, તો આ સમયે આપણે ભાઈ બની જવું, મામા મોસાળ બનવું, કાકા કુટુંબ બનવું, બેન બને ઓછું ન લાગે. સગુણાબેનના એક મંગળ ખાલી ન જાય, ફૂલની તો ફૂલની પાકડી. અહીંથી અમારા સ્વયંસેવક ભાઈ આપની સમક્ષ આવશે જોડી લઈને. જોડીમાં અગિયાર, એકવીસ, એકાવન, એકસો એક, બસો, પાંચસો જે તમને પરમાત્માએ આપ્યું હોય. આ સગુણાબેનના લગ્ન નિમિત્તની જોડી છે. હાથ ગણા નિમિત્તના સાંડલો ગણો તો ભલે, હાથ ઘણો ગણો તો ભણે, તો જોડીમાં દેવા વિનંતી. અહીંયા પેલું મંગળ ચાલુ થાય છે. હાલો. અરે પેલા પેલા એ મંગળ યારે વરતાય શોભા ગણેરી કહેવાય. એ પેલે મંગળ સેના તે દાન દેવાય શોભા ગણેરી કહેવાય. એ પેલે મંગળ સોનાના દાન દેવાય શોભા ગણેરી કહેવાય. એ બીજા બીજા મંગળિયા વરતાય શોભા ગણેરી કહેવાય. એ બીજે મંગળ સેના તે દાન દેવાય શોભા ગણેરી કહેવાય. એ બીજે મંગળ ભૂમિના દાન દેવાય શોભા ગણેરી કહેવાય. એ ત્રીજા ત્રીજા મંગળિયા રે વરતાય શોભા ગણેરી કહેવાય. એ ત્રીજે મંગળ સેના તે દાન દેવાય શોભા ગણેરી કહેવાય. ત્રીજે મંગળ ગાયુના દાન દેવાય શોભા ગણેરી કહેવાય. આવી રીતે ત્રણ ત્રણ મંગળ પૂરા થાય, શોભા ગણેરી કહેવાય. શ્રી ગણેશાય નમઃ. સગુણાબેન અહીંયા ત્રણ મંગળ પૂરા કર્યા છે આપણે. હવે ફક્ત એક મંગળ બાકી, ચોથું જેને કન્યાદાન કહેવામાં આવે. કન્યાદાન એટલે મહાન દાન. તો અહીંયા જે કાંઈ તમે યોગદાન આપશો એ ગંગેડી આશ્રમમાં રૂપિયો વપરાય છે બાપલા, ગાય માતા માટે, ગાંડા લોકો માટે. તો અહીંથી સેવાની જોડી આપની સમક્ષ આવી છે. એમાં અગિયાર, એકવીસ, એકાવન, એકસો, બસો, પાંચસો જે તમને ઈચ્છા પડે પરમાત્મા આપ્યું હોય એમાં દેવા વિનંતી માતાઓ બહેનો ખાસ, કેમ કે ભાઈ તો ફાળો પણ લખાયો અને રૂપિયા ઉડાડે પણ ઘણા હજી ચાલુ છે એમના. આજે ખૂબ ખૂબ આભાર આ ગામનો માનું છું. લીલાખા ગામની અંદર પહેલા પહેલા રમવા આવ્યા છે. અને હવે વિશાલને વિનંતી કરું કે બે ચાર ગીત સંભળાવે અને પછી આખ્યાન આગળ વધારવી. અને ફાળાની બુક ક્યાં છે? હા, ફાળો પહેલા બોલી નાખવી, પછી વિશાલ લખો ફાળો બોલી નાખીને પછી આપણે.
હાલ.